એ પ્રમાણે આપણે હાલી, વાણી જે છે ને અનુભવ, એ પ્રમાણે આપણે હાલી તો કામ થાય. સત્સંગ, સત્યનો સંગ. સત્ય શું હોય? એનો સંગ એ સત્સંગ. કીધું ને સંતો, જેને મળે ની સત્સંગ એનો અવસર એડે જાય. કે મનુષ્ય અવતાર મળ્યો પણ સત્યનો સંગ ના થાય ને તો મનુષ્ય એડે. મનુષ્ય અવતાર મળ્યો તો કાંઈ નહીં. જેને તને મળ્યો મનુષ્ય અવતાર માન કરી, તે ભજ્યા નહીં ભગવાન હેત ધરી, આખીર ખાસો જમનો માર પેટ ભરી. અને આપણે આ મનુષ્ય અવતાર સંતો કે દેવોથી દુર્લભ. દેવો આશા કરે કે મને મનુષ્ય અવતાર મળે, તો આપણને મળી ગયો, મળી ગયો. પણ ઘટે ક્યાં સંતો કે? પણ સંતોનો સંગ થાય ને, પ્રથમ કર સંતન કી સંગા, દૂસરી કથા પ્રસંગા. સત્યનો સંતોનો સંગ થઈ જાય ને તો કામ થઈ જાય. સાચા સંતો, આ જે જેને આ સંતોનો સંગ થઈ ગયો ને એને આપણે યાદ કરી એની વાણી હોય. જે હમણાં વાત કરતા હતા કે રવિભાણ સપ્રદા, ખીમ સાહેબ, ત્રિકમ સાહેબ, મોરાર સાહેબ, આ જે જે સંતોના કીધું બધાને સેના થકી ત્યાં ગુરુ મળ્યા. કીધું ને, ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિલે ન ભેદ, ગુરુ વિના સંશય ના ટળે, ભલે વાંચો ચારો હોય. એના સિવાય સંશયા ભ્રમણા મટે નહીં. ગુરુ વગર સમજાય નહીં. કેમ કે જે જે અવતારો થઈ ગયા ને બધાને ગુરુની જરૂર છે. અવતારો આવીને ગુરુને સેવ્યા ત્યારે શાન સમજાય. કૃષ્ણ ભગવાન કયો, રામદેવ પીરજી કયો, જે જે સંતો બધાને ગુરુ હતા. રામને વશિષ્ઠ વશિષ્ઠજી ગુરુ હતા, કૃષ્ણને જે જે સંતો બધા થઈ ગયા ને બધાને ગુરુ. રામદેવ પીરને બાળીનાથ, ગુરુ થકી જતા રે આ પરમાત્માને મળાય. કેને ગુરુ ગોવિંદ દોનો ખડા કિસકો લાગુ પાય, બલિહારી મારા ગુરુદેવ ગોવિંદ દિયા બતાય. એના થકી જવાના પરમાત્માને પમાય. એના માટે સંતોને આ વાણી અનુભવની વાણી. એમાં કુંભારામ બાપે કીધું કે હરી હરી ભજી લો ને પ્યારા, ભજીને ઉતરો ભવ પારા. શું? હરિને હરી કા નામ હે અપારા, નહીં જાણે સંસાર. કે અપાર છે નહીં જાણે સંસારા. અજ્ઞાન વિદ્યાના ટાળા આડા ગુરુગમ વિના અંધારા. શું કીધું? ગુરુગમ વિના અંધારું, અજ્ઞાન વિદ્યાનું તાળો, અજ્ઞાન રૂપી આ તાળો સંતો કીધું. પછી કીધું અમારા ભંગ દેવ છે તેને કરી લો ને સેવા. અમર અભંગ એ આત્માની વાત કરી. પાણીને ભીજવી નાખે, શસ્ત્ર કાપી નાખે, અગ્નિને બારી નાખે. આવો આત્મા એ આપણા અંદર છે. એ કુંભારામ બાપે વાત કરી, દાદા ગુરુ થઈ ગયા આ વાણી. કુંભારામ બાપે કીધું કે આ દેહમાં એક અભરંગ અમર અભંગ દેવ છે, એની સેવા કરી લ્યો. ક્યાં બીજું કીધું? એને મેલી શીશ પથરા નમાવે, એડે ઉંમર ગુમાવે. લ્યો, કે એને મૂકીને આમાં આપણા અંદર પ્રગટ બોલે હેર્યો. કે ને બોલવા વાળાને ઓળખાવે ગુરુજી મારા, બોલવા વાળાને ઓળખાવે. કે પ્રગટ આપણા અંદર બોલે હેર્યો, છેટો નથી. કે ને હમણાં સાખી બોલ્યા, ધારે એને હરી ઢુકડા અડક રાખે વિશ્વાસ, ખીમ સાહેબના બાલકા એમ કહી ગયા ત્રિગુણ. છેટો નથી. સવારામ બાપે કીધું કે સુરતા સુગર સમેટે ઘટમાં સાહેબ પેટે. લ્યો, ઘટમાં જ આ સવારામ બાપા થઈ ગયા પીપળી ધામ. તીર્થ વ્રતમાં બહુ ફરે, જાય બદ્રીના બેટે, બાહિર વાસના ખૂબ પેલાવે, નજર ના રેઠ. લ્યો, પડ્યો અહીંયા ગોતે ની ગોતે છેટે છે. ક્યાં? જ્યાં પડ્યો છે ને અહીંયા ગોતે નહીં, ગોતે છેટે છેટે. કે જ્યાં આપણે ખોવાણું છે અહીંયા ગોતીને તો મળે. એ આપણને સંતો સમજ્યા. એમ કુંભારામ બાપે કીધું. પછી કીધું અમર અભંગ દેવ છે તેને કરી લો સેવા, તેને મેલી શીશ પથરા નામાં એડે ઉમર ગુમાય. પછી કીધું દિવસ હાથ મહિને તારા ઘણા, તેથી મટે ની અંધારા. લ્યો, કે તારા દિવસ હાથ મહિને તાર ઘણા હોય તેથી અંધારો મટે. પણ સંતો કે ગુરુગમ ભાણ ભીતર ઉગે, અખંડ થયા જવા. લ્યો, અખંડ પ્રકાશ શેનો આ જ્ઞાન, એ પ્રકાશ કીધો છે.
એના માટે આ સંતો વાણી જે જે વાણી કયો ને એ આપણને સમજાવવા માંગે. આ સંતો અનુભવ કર્યો. પછી કીધું આ દેહમાં એક દેવ છે, દર્શન કરો નિરાધાર. દર્શન કરતા દુખડા જ આવે, આનંદ ઉપજે અપાર. લ્યો, એનાથી દુઃખ મટી જાય. ક્યાં કીધું એના દર્શન થાય, પણ એમ નહીં. કુંભારામ બાપાને આ પ્રેમ ગુરુ મળ્યા ત્યારે ને એના અનુભવથી આ વાણી બનાવી. ત્યારે આપણને સમજાયું કે આ સંતો એક એક સંતોના શબ્દ આ વાણી કે ને આ તમે સમજીને હાલો, આ સમજીને ઉતારો અને એ પ્રમાણે હાલી તો કામ થાય. તરત જ બીજી વાણીમાં કુંભારામ બાપા ધન ધન મારા આજ ભાગ આંગળે ગુરુ પધાર્યા, આંગળે ગુરુ પધાર્યા મારા જીવન સુધાર્યા. લ્યો, જીવન સુધરી ગયું કે ગુરુ મળ્યા. પછી કીધું જ્ઞાન બુદ્ધિ પ્રગટાવી ધ્યાન ધરાયા, ધ્યાન ધરાયા અજ્ઞાન હટાય. અજ્ઞાન પણ હટી ગયું. શું કીધું? ધ્યાન. ધ્યાન કોણ સમજાવે? આના માટે આ ગુરુ મહારાજ, આ ગુરુ મહારાજ આપણાને ધ્યાન આપે. ધ્યાનથી જ જ્ઞાન થાય. જે જે સંતોએ આ ભજન કર્યું ને ધ્યાનની ભજનની વાત કરી કે જ્યાં સુધી આ જ્ઞાન બુદ્ધિ પ્રગટાવી ધ્યાન ધરાયા, ધ્યાન ધરાવ્યા અજ્ઞાન હટાયા. બુદ્ધિ આપણી તરક બુદ્ધિ હોય, જ્યાં સુધી આ સમજણ ના હોય ને. પછી આ કુંભારામ બાપા ગુરુચરણે ગયા, આ તરત વાણીમાં એને અનુભવ કર્યો, સમજાયું. આંગળે ગુરુ પધાર્યા મારા જીવન સુધર્યા, કે મારું જીવન સુધરી ગયું, ધન્ય થઈ ગયું મને ગુરુ મળ્યા ને. અને ગુરુ મહારાજ છે આમાં એક આ મનુષ્ય અવતારમાં એક આપણને ભવપાર ઉતારતા હોય ને, લક્ષ ચોરાસીમાં એ જો બહાર ઉગારે ને તો એક ગુરુ મહારાજ ગુરુ ઉતારે ભવપાર, કે ભવસાગર આપણને તારી દે લક્ષ ચોરાસીમાં. કેમ કે આ મનુષ્ય આ જીવ કે જુગોથી આ સખ જુગોથી આ ભટકતો આવે, કેટલા અવતારો નીકળી ગયા ના એકવાર આપણને મનુષ્ય અવતાર મળ્યો. એમાં સંતો કે આ કરી લ્યો, આરે અવસરમાં જઈને સદગુરુ સેવ્યા. વસ્તુ આ દેહમાં બતાવી, દેહમાં જ છે, બારે નથી કે બારે ફરશો તો બુડી મરશો, નથી ઉગરવાનો આરો. આ મોહમ્મદ સાહેબ ગયા મુસલમાન, બારે ફરશો તો બુડી મરશો, નથી ઉગરવાનો આરો. મોહમ્મદ કે મનરૂપી મરઘલાને મારો. આ મનની વાત. આમાં નડતું હોય તો શું મન?
મનને સમજાવવા માટે આ સંતો મન ઉપર પણ ઘણી આ વાણી કુંભારામ બાપુની આ દાદા ગુરુ અમારે બનાવી. હમણાં ભાઈ પણ વાણી બોલ્યા, મન તું પરસન કર કીર્તાર, દર્શન ઘડી ઘડી એક. બસ એક આ મનને સમજાવી લ્યો. જે આપણને રોભા પડાવતો નડતો ને તો એક મન છે. મન કે આરે યાર, મન કે જીતે જીત, મન મિલાવે રામથી મન કરાવે ફજીત. એનું જો મન સમજી જાય ને તો પરમાત્માને મળાવી અને ચોરાસીમાં લઈ જતો તો એ જ એક આ મન. અને સમજાવવા માટે કૃષ્ણ ભગવાન અર્જુનને પણ એ પ્રશ્ન કર્યો, હે ભગવાન આ મન બહુ ચંચળ છે, પણ આને સમજાવવું હોય તો એક યોગ ચંચળ છે, પણ એ સમજાવવા માટે એક આ ગુરુ શબ્દ યોગ એ પકડી લો, એ એનાથી આ મન વશ થાય. એમાં સંતો આપણને એ જ સમજાવે. હમણાં કીધું ને વચનોના માર્યા બાણ, એમાં કુંભારામ બાપા એ વાણી કે સદગુરુ માર્યા શબ્દના બાણ, તન મન વિધાણા પ્રાણ. ક્યાં બીજું કીધું? શબ્દ જ, શબ્દ થકી જા, આ એનો જ પ્રકાશ. અને સંતો આપણને એ જ સમજાવે, પણ એમને એમ ના સમજાય. સંતોના ચરણે જાય ને તો સમજાય કે જે જે અવતારો જે જે થઈ ગયા બધા આ ગુરુ સેવ્યા હતા. પાર્વતીજીની આપણે દ્રષ્ટાંત લઈ કે ત્રણ ત્રણ જન્મ એને નીકળી ગયા હતા, તો એને સમજાણું નતું, તો એમ જન્મ મરણ છે પાર્વતીજી. પણ એમાં પાર્વતીજીને સમજાય, નારદ મુનિ મળ્યા કે પાર્વતીજી તમે આ ધ્યાન કરો ને શિવજી તો અવધૂત થાય, અખંડ ધ્યાનમાં જ હોય છે. અત્યારે પણ આપણે જોજો મૂર્તિમાં અખંડ એમને ધ્યાનમાં જ હોય, ફોટો જેનો એમ ધ્યાન એ એ કેનું ધ્યાન ધરતા હતા? બોલો. આ પાર્વતીજીને સમજાયું, નારદ મુનિ મળ્યા. એમ અવતારો આમનામ જ એકબીજાને સંતોએ સમજાયું ને ત્યારે સમજાણું. પછી નારદ મુનિ સમજાયું કે પાર્વતીજી આ તમારો જન્મ મરણ ત્રણ ત્રણ અવતાર નીકળી ગયા. તો કે ના, કે હું એની અર્ધાંગી અને શિવજી મારા અસમ ના રાખ. તો કે ના. પછી એને સમજાવે કે તો આ સમજવો હોય તો કે તમે આ જોગણીનું રૂપ ધારણ કરો, એનું ધ્યાન છોડાવો તો સમજાવે. તો નારદ મુનિ સમજાયું કે આમ નહીં એનું ધ્યાન છૂટે, તો જોગણીનું રૂપ ધારણ કરો, પછી એમ તમે બોલજો કે ઉઠત બારું બેઠત બારું બારું જાગ્રત સુતા, ત્રણ ભવનમાં રાત તારો ક્યાં કરે હતું. આમ તમે ત્યાં બોલજો એટલે એનું ધ્યાન છૂટે.
વિચાર કરો કે પાર્વતીજી રોગ જોગણીનું રૂપ ધારણ કરી શકતા હતા, છતાં જન્મ મરણ હતું લ્યો, છતાં એનું જન્મ મરણ લક્ષ ચોરાસી તોય કે ના, તમે તોય તમારા જન્મ લેવા પડે. પછી ત્યાં પાર્વતી જાય, ત્યાં જઈને ઉઠત બારું બેઠત બારું બારું જાગરત સુતા, ત્રણ ભરમાં રાત તારું ક્યાં કરે બધું, આમ તમે બોલજો. ત્યાં જઈને બોલે, ધ્યાન છૂટે, ઓહો આવું કોણ? તરત પોસે ધ્યાનમાં ઉઠ્યા અને બોલ્યા, ઉઠત બારું બેઠત બારું બારું જાગરત સુતા, ત્રણ ભવનમાં માર તરફોડા, હું તો ચોથા ભવનમાં સુતા. ઓહો, ત્યારે લાઈટ થી પાર્વતીજી કે ચોથો ભવન શું એ અમને સમજાવો. પછી શિવજીને આ કહે છે કે એમને મામા સમજાવાય, માંગ્યા વગર આ વસ્તુ ભેદ એમ ના મળે પાર્વતીજીને. પછી તરત ઘરે જાય હે, પાર્વતીજી હુતા હોય અને ખબર પડી જાય શિવજીને, ઓહો આ કેના ધંધા. પછી જોયું ને ધ્યાનમાંથી કહો આ તો નારદ મુનિ. તરત ગયા પાર્વતીજી હોતા હોય ને કે આ આજ નારદ મુનિના ધંધા લાગે, આયા લાગે. ઓહો તમને ખબર પડી પ્રભુ. પછી એને સમજાવે ના, ટૂંકમાં બતાવી, આમ લાંબુ હે આખ્ય પણ પછી એને પાર્વતીજીને ઉપદેશ દે, પાર્વતીજીને ઉપદેશ દે કે તાળીઓ પાડીને પંખીડા બધું ઈંડું પંખીડા હોય એને ઉડાડી ને સુમસાન જગ્યાએ અહીંયા ઉપદેશ દે પાર્વતી. એમાં અહીંયા જોકું આવી જાય અને પોપટનું ઈંડું હોય, ઈંડામાંથી બચ્ચું થઈ જાય, એ સમજી જાય, જોકું આવી જાય ને તો પોપટ આ ઉપદેશ સાંભળી ઈંડામાંથી પોપટ બને અને એમાં ઉડે, એમાં શિવજી પાછળ દોડે પણ હાથમાં નહીં આવતું. વ્યાસ મુનિના પતિ, વ્યાસ મુનિના આશ્રમ હોય પતિ અહીંયા હોતા હોય, અહીંયાના ગર્ભ મુખ દ્વારા પ્રવેશ કરી જાય. એ મહાન સુખ એટલે પોપટ, સુખદેવજી મહાન એ બને. વિચાર કરો કે હા ભરવાથી ખાલી. એટલે આ સંતોનો ઉપદેશનો બહુ મહિમા કીધો. અને શબ્દ વગર આ સંતો કાંઈ નથી. શબ્દ વિના સુરતા આંધળી કહો ને ક્યાં જઈશું. અને ગુરુ મહારાજ આપણને મળે આ સુરતા શબ્દનું મિલન કરાવે, પણ એના માટે આપણે એવો બનીને પાત્ર બની જાય તો આ સંતો. એટલે પાર્વતીજી એવા વસ્તુ સંતો કે એના પત્ની હતા તો આ વાત નથી કરી, માંગ્યા વગર ના મળે. એમ સંતો જે જે થઈ ગયા બધા આ સંતો ગુરુ થકી અને ગુરુ જેસલ જાડેજા કયો આપણે વાલીઓ લૂંટારો, જે જે થઈ ગયા બધા આ એવા નીકળી ગયા. બોલો, હજારમાં આપણે જઈ કોઈ અત્યારે કે પાપી, બોલો પલમાં પીર થઈ ગયા, પણ એને ગુરુ મળી ગયા તોરલભાઈ. પછી એ પ્રમાણે હાલ્યા વચનમાં, વચન ચૂક્યા જાડે જાડેજા ચોરાસીમાં, વચન સંભારી વેલારા જાગજો. એ પ્રમાણે હાલ્યા. આમ સુરવીર હતા ને આમ બની ગયા. એટલે બધાને નીકળી શકાય. સંતો ગયા ને બધાએ માણસ માત્રને આ પૂર્ણ શક્તિ છે કે એ પરમાત્માને પામી શકે. પણ સાચા ગુરુ મળી જાય, ધ્યાન મળી જાય તો. એમ કુંભારામ બાપા એક વાણી કીધી કે સદગુરુની સેવા કરતા ધરતા હરીના ધ્યાન, ધ્યાનમાંથી જ્ઞાન જાગ્યા, અંધારા મટ્યા અજ્ઞાન. બોલો, આ અંધારું અજ્ઞાન પણ આ મટી જાય. કેમ? શ્વાસ ઉશ્વાસે સ્મરણ કરતા જપતા જંપા જાપ, જાપ જપતા તાપ ટળ્યા ગુરુજીના પ્રતાપ. કે ગુરુના પ્રતાપથી યાદી વ્યાધિ ઉપાધિ આ ટળી જાય. આ ધ્યાનથી, ધ્યાન સિવાય નહીં. આ ગુરુ મહારાજ સમજાવે. પછી કીધું જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત, ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા મળ્યા દીનો. લ્યો, આ કુંભારામ બાપા કીધા મળી ગયા પરમાત્મા. શેમાંથી? ધ્યાનથી. પછી કીધું મારા સદગુરુ ભેદ બતાવ્યો પિંડ બ્રહ્મથી પાર, અનહદ નાદ વાગ્યા સર્યા જીવના કાજ. જો આ કામ થઈ ગયું કુંભારામ બાપા કે અનહદ નાદ વાગ્યા સર્યા જીવના કાજ, આ જીવનું આ મારું કામ થઈ ગયું. કારજ સર્યા આરંભ થયો, અંતર લાગ્યો રંગ. પ્રેમ પ્રતાપ બાપુ કુંભારામ બોલ્યા હાચા ગુરુનો સંગ. શું કીધું? હાચા. કેમ ખોટા છે ત્યારે આ કેવું પડ્યું ને કે હાચા ગુરુનો સંગ. હાચા એટલે એને સ્વાર્થ નહીં. સંત સરોવર તરોવર ચોથા વર્ષે મેઘ, પરમાર્થને કારણે ચારો દરિયા દે. લ્યો, પરમાર્થ. સરોવર કેતા તળાવ, એ કોઈ બી જાય પાપી કોઈ ના પાડે. તરોવર એટલે ઝાડું, ગમે તે બે કોઈને નહીં, કોઈને ના પાડે પાપી કે કોઈ બી જાય. એમ વરસાદ, વરસાદ એ ખારામાં વરે મીઠામાં વરે, કાંઈ ભેદે. એમ સંતો એમ કીધું, આ એની ઉપમા એ કીધી કે કોઈ બી હોય ચરણે આવ્યો એને તારે, અને એવા બનીને જાય તો સંતો એને તારે. જે જે એવા બની ગયા ને, સંત મિલન કો જાય તજી માન મોહ અભિમાન, જો જો પાँવ આગે ધરે કોટી એક નસ. કે આ બધું મૂકીને જાય ને માન મોહ અભિમાન, તો સંતો તારે આપણાને. અને જે જે એવા બની ગયા, જો ને દાખલા હે ને કે આવા હતા છતાં નીકળી ગયા.
જેસલ જાડેજા જેવા કેટલા કર્મ કર્યા હતા, છેલ્લે તો એને પોકાર્યું બને. પાપ તારો પોકાર, તોરલે કીધું ને જાડેજા, પાપ તારો પોકાર, ધર્મ સંભાળ. તમારો ધર્મ છે ને એ જ સંભાળી લ્યો, તારી બેલડીને બુડવાની અને તારે દીધા. એમ સંતો કે મીરાબાઈ પણ કીધું એમ જ કે આત્માને ઓળખ્યા વિના લક્ષો રાશિ નહીં મટે, બ્રાહ્મણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં ટળે. એમાં આત્માને ઓળખે નહીં ને તો આ જન્મ મરણ ચક્ર મટશે નહીં. આ મીરાબાઈ કીધું. પણ એવો એના માટે આ સંતોનો સંગ, આ સત્સંગ સાંભળે અને સમજાય કે ઓહો, કાલથી વિચાર કરે કે સાચું. કેમ કે જે જે થઈ ગયા એને ગુરુ થકી જ થયા અને આત્માની ઓળખાણ તો જ થાય. આ મીરાબાઈ જો અહીંયા ગુરુ મળી ગયા રોહિદાસ ચમાર હતા હરિજન. હમણાં વાત કરીને કે હરિજન ત્રિકમ સાહેબ હતા, પણ જાતિ ભાતિ અહીંયા નથી, જાતિ ભાતિની હરિના દેશમાં અહીંયા નથી. અઢારે વરણ કુંભારામ તમારા દેવડે અઢારે આલમ આવે, જેવી જેની ભાવના તેવા ફળ પાવે. લ્યો કે જેવી જેવીની ભાવ છે ને તેવો પાવનાર. બાકી જગતમાં જે છે ને સ્વાર્થની બાજી. સંતોએ કહા છે ને આ નિસ્વાર્થ ભાવ. કુટુંબ કબીલા તારા સ્વાર્થની સગાઈ, આ બધું સ્વાર્થનું સગાઈ, અને કાંઈ ભેગું નહીં હાલે. કે ને ભજન વિના કાંઈ ભેડું નહીં હાલે, ધોખા કરશે ધનવારા. આ મોડી તારી કામ નહીં આવે, ભરવા પડશે ઉતારા, કાંઈ ભેગું નહીં હાલે. એના માટે આ ધ્યાન, કુંભારામ બાપે કીધું ધ્યાનથી જ જ્ઞાન દે. એના માટે આ સંતોના ચરણે, ગુરુ ચરણે જઈને લઈ અને હાવ સહેલો છે. સંતો કે ને સાચો સુખ હોય તો આમાં સત્સંગમાં ગુરુ મળી જાય ને તો, બાકી મટે એવી નથી. યાદી વ્યાધિ ઉપાધિ આ તો રહેવાની, ગમે તેટલો ધન દોલત કેવા અને બધાથી કરી શકે ને થઈ શકે એમ. રાજા જનક જેવા હતા એ થઈ ગયા ને, દેશ હતા વિદેશી લ્યો તો આપણા કરે શું હોય, રાજા હતા રાજા હલાવી ગયા ને આ ભક્તિ કરી ગયા. થાય એવું છે આવું સહેલો. જે જે આપણે કઈ જલારામ વીરપુર કુંભારામ બાપા બોલો કેવું ભજન કરી, એ સમય કેવી પરિસ્થિતિ કે પ્રેમ સાહેબ એના હરિજન ગુરુ અબડસરની હમણાં ભાઈ વાત કરતા હતા, છતાં એને સત્ય ચૂક્યા નતા. બોલો આ રબારી આ ભીમા ભીમાસરમાં આપણે આ ભૂટકિયા કુંભારામ બાપા ઘેટા બકરા ચારતા જીવન એમાં ઘેટા ચારતા બોલો આખી જિંદગી એમાં ભજન કરી ગયા. એમ આપણે આ સંતોને ચરણે જઈ, ગુરુ ચરણે જઈ, એ પ્રમાણે આપણા નામદામ લઈને તો કામ થાય, તો સમજાય. આ ભાઈ આજે સત્સંગ રાખ્યો ભાગ વગર. મીરાબાઈ કીધું સાધુ પુરુષનો સંગ મને ભાગે મળ્યો, ભાગે મળ્યો મારા કર્મે જડ્યો. ભાગ વગર આ સંતો કે મળતું નહીં. ગુરુની દયા વિના સપને મળે નહીં સત્સંગ કે ના સમજાય. બધું મળે હે, ગુરુ મિલા તો સબ મિલા, ઓર મિલા નહીં કોઈ. શુદ્ધારા લક્ષ્મીઓ પાપી જનના ઘરે હોય, બધું હોય, ધન દોલત દીકરા, પણ ગુરુ ના મળ્યા ત્યાં સુધી નહીં. કેમ કે લક્ષ ચોરાસી જીવને આ મનુષ્ય અવતાર મળ્યો તો આમાં ગુરુ ચરણે જઈને ભજન ના કર્યું, લક્ષ ચોરાસી બોલો. મનુષ્ય અવતાર તો નહીં બોલો, બીજી કોઈ યોનિમાં આવે તો ક્યાં ભજન થાય? હું એક મનુષ્ય અવતારમાં જ આપણે આત્માની ઓળખાણ થાય એવી છે. એમ ના વાણીમાં ઘણા બાકી છે. સત્સંગનો તો પાર નહીં સંતો, સમજ્યા? સત્સંગ કી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સંત કી કોટી કટે. થોડોક સંગ થઈ જાય ને તો આ બેડો પાર થઈ જાય. બોલો સદગુરુ મહારાજની જય.